Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલથી bhinda nu shaak. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. bhinda nu shaak બનાવવા માટે એક તાંસળામાં કે કડાઈમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું છે. અને શાક બનાવવા માટે મેં ભીંડાને ભીના કપડાથી લૂછીને પછી મીડિયમ સાઇઝના ટુકડામાં આ રીતે ગોળ સમારીને રાખ્યા છે. જો સવારના ટિફિન માટે તમારે આ શાક બનાવવાનું હોય તો ભીંડાને રાત્રે સમારીને રાખવાનું, તો bhinda nu shaak બનતા સમય પણ ઓછો લાગશે, સાથે જ આમાં ચિકાસ પણ ઓછી રહે છે. જે તેલ આપણે ગરમ થવા માટે મૂક્યું છે એ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલો અજમો લેવાનો અને એને હાથથી મસળીને આમાં ઉમેરી દઈશું. ભીંડાના શાકમાં તમે અજમાનો ઉપયોગ કરશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે ગેસ ધીમો કરીને આમાં થોડી હિંગ અને થોડી હળદર ઉમેરી દેવાની, પછી આને મિક્સ કરી લેવાનું. પછી જે ભીંડો સમારીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું. ભીંડાને વઘારની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો. અત્યારે આમાં મીઠું નથી ઉમેરવાનું. ભીંડાને વઘારની સાથે મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર લગભગ આને એકથી બે મિનિટ માટે કૂક થવા દેવાનો. બે મિનિટ પછી મીઠું ઉમેરતા પહેલા શાકને સરસ રીતે હલાવી દેવાનું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે જે ભીંડાની ક્વોન્ટિટી દેખાય છે એના કરતાં પણ જ્યારે ફાઇનલી શાક બની જાય ત્યારે આ ક્વોન્ટિટી ઓછી થઈ જાય, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. મીઠાને આપણે આની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસ મીડિયમ ફ્લેમ પર રાખવાનો અને ભીંડાને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. લગભગ પાંચથી છ મિનિટ પછી હવે આ ભીંડા કૂક થઈ જવા આવ્યા છે અને તમે જોશો તો આમાં તાર પણ બનતા ખૂબ જ ઓછા થઈ ગયા હશે. આમાંથી તાર બનતા પૂરેપૂરા બંધ થઈ જાય એ પછી જ આમાં બાકીના મસાલા કરવાના. હવે ગેસ ધીમો કરી દેવાનો અને આ સમયે આમાં અડધી ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું અને આની સાથે જ અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે. ફરીથી આને મિક્સ કરી લઈશું. ખૂબ જ બેઝિક મસાલાથી અને ખૂબ જ સરસ બનતું આ bhinda nu shaak છે. તો તમે પહેલી વાર બનાવશો તો બી જો નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીને આ શાક બનાવશો તો ખૂબ જ સરસ બનશે. હવે ધાણા જીરું અને મરચું ઉમેર્યા પછી ધીમા ગેસ ઉપર લગભગ આને એકથી બે મિનિટ માટે કૂક કરવાનું, જેથી મરચું અને ધાણા જીરું શાકમાં સરસ રીતે મિક્સ પણ થઈ જાય અને એનો કાચો ટેસ્ટ પણ ના લાગે. તો હવે આ bhinda nu shaak બની ગયું છે. તમને જો bhinda nu shaak થોડું ક્રિસ્પી પસંદ હોય તો હજુ પણ તમે આને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી શકો છો. galka nu shaak બનાવવા માટે સૌથી પહેલાં ગલકાને આખા જ પાણીથી સરસ રીતે ધોઈ લેવાના અને પછી કપડાથી લૂછીને એને છોલી લેવાના છે. પછી આને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાના. અત્યારે અઢીસો ગ્રામ ગલકાનો ઉપયોગ કર્યો છે. આટલા ગલકાથી તમે બે વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થાય છે. ગલકાને આખા ધોઈ લીધા છે એટલે ફરીથી આને ધોવાની જરૂર નથી. તો હવે ફ્રાય પેનમાં કે કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડી રાઈ ઉમેરવાની.
હવે ગેસ ધીમો કરીને આમાં અડધી ચમચી હળદર ઉમેરી દેવાની અને જે ગલકા સમારીને રાખ્યા છે એ આમાં ઉમેરવાના. ગલકાને પહેલા વઘારમાં સરસ રીતે મિક્સ કરી દેવાના. ગલકા વઘારમાં મિક્સ થઈ જાય એ પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. અત્યારે જે ગલકાની ક્વોન્ટિટી દેખાય છે એ શાક બનશે ત્યારે હજુ પણ થોડી ઓછી થઈ જાય, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. મીઠાને પણ આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. પછી આના ઉપર ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર કૂક થવા દેવાનું. થોડી વાર પછી શાકને ચેક કરી લેવાનું. તો ગલકામાં ઉપરથી પાણી ઉમેરવાની જરૂર નથી પડતી. galka nu shaak જેમ જેમ કૂક થતું જશે એમ એમાંથી જ પાણી આ રીતે અલગ થવા લાગતું હોય છે. તો ગલકા લગભગ આ રીતે સાઠથી સિત્તેર ટકા જેવા કૂક થઈ જાય એટલે આમાં બાકીના મસાલા કરી દેવાના. તો હવે આમાં એક ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. આની સાથે અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું. અત્યારે આપણે જે કાશ્મીરી મરચું ઉમેર્યું છે એનાથી શાક જ્યારે બનીને તૈયાર થશે ત્યારે એનો ખૂબ જ સરસ કલર આવતો હોય છે. પણ તમારી પાસે જો કાશ્મીરી મરચું ના હોય તો જે પણ મરચું તમે કુકિંગમાં વાપરતા હોય એ લઈ શકો છો. આટલું શાક બનવામાં ફક્ત પાંચથી છ મિનિટ જેવો સમય લાગે છે. હવે આને ખુલ્લું જ એક મિનિટ માટે કૂક કરવાનું અને ગેસની ફ્લેમ થોડી વધારી દેવાની છે. શાક બની જવા આવશે એટલે આની કિનારો પર તમને આ રીતે તેલ અલગ થયેલું દેખાશે. આ રીતે તેલ અલગ થવા લાગે એટલે આમાં બે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. ગરમ મસાલો વધારે નથી ઉમેરવાનો અને ફરીથી આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો હવે આ ગરમા ગરમ શાકને આપણે એક સર્વિંગ બોલમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે આ સરસ મજાનું ટેસ્ટી galka nu shaak બનાવીને જરૂર ટ્રાય કરજો. મગનું શાક બનાવવા માટે એક વાટકી મગ લેવાના અને મગને એક વાસણમાં લઈને પાણીથી બે વાર ધોઈ લેવાના અને પછી આમાં પાણી ઉમેરીને મગને બે કલાક માટે પલાળીને રાખવાના છે. હવે આ પાણી નિતારી લેવાનું અને પલાળેલા મગને આપણે કુકરમાં લઈ લેવાના છે. તો એક વાટકી મગ લીધા હોય તો એની સામે બેથી સવા બે વાટકી જેટલું પાણી આમાં મૂકવાનું. પછી મગને બાફતા સમયે જ આપણે આમાં થોડું મીઠું અને અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. તેલ ઉમેરવાથી મગ જ્યારે બાફીશું ત્યારે ઉભરાશે નહીં. મીઠું અને તેલ મિક્સ થઈ જાય એ પછી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું અને આની આપણે બે વિસલ કરી લેવાની છે. બે વિસલ પછી કુકર ઠંડુ થઈ જાય એટલે આપણે એને ખોલી દેવાનું છે. તો તમે જોઈ શકો છો બે વિસલમાં જ આ મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. મગનો દાણો આ રીતે છૂટો હોવો જોઈએ અને તમે જ્યારે એને દબાવો ત્યારે એકદમ સરળતાથી દબાઈ જવો જોઈએ.
હવે આપણે આનો વઘાર કરવા માટે એક કઢાઈ લેવાની. તો અહીંયા મેં શાક બનાવવા માટે માટીની કઢાઈ ઉપયોગમાં લીધી છે. તો પહેલાં ગેસ ચાલુ નથી કરવાનો, કઢાઈમાં પહેલાં તેલ મૂકી દેવાનું. તો આટલા મગમાં ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થાય એટલે આમાં અડધીથી પોણી ચમચી જેટલી રાઈ ઉમેરવાની. રાઈ તતડી જાય એટલે આમાં થોડું જીરું ઉમેરવાનું. આની સાથે સૂકા લાલ મરચાં અને વાટેલા લીલા મરચાં ઉમેરવાના. અડધીથી પોણી ચમચી જેટલી હળદર વઘારમાં જ ઉમેરી દેવાની અને એક મીડિયમ સાઇઝનું ટામેટું આમાં ઉમેરવાનું છે. ટામેટા વઘારમાં મિક્સ થઈ જાય એ પછી આમાં જ આપણે બધા મસાલા કરવાના છે. તો મીઠું આપણે મગ બાફતી વખતે જ ઉમેર્યું હતું, પછી જરૂર લાગે તો મીઠું ઉમેરવાનું. તો અત્યારે આમાં એક ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મસાલા સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણે આમાં જ બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને હવે આને ધીમા ગેસ ઉપર જ કૂક કરવાનું છે. તો હવે આ શાકનું આ રીતે ગ્રેવી જેવું ટેક્સચર આવી ગયું છે. જે મગ આપણે બાફીને રાખ્યા છે એ આમાં ઉમેરી દેવાના. મગને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાના. આ રીતે આને થોડા મિક્સ કરી દઈએ પછી આપણે શાકમાં નોર્મલ પાણી નથી ઉમેરવાનું, આમાં આપણે ગરમ પાણી ઉમેરીશું, જેથી શાકનું ટેમ્પરેચર મેન્ટેન રહેવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આમાં લગભગ આપણે એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે, કેમ કે મગને આપણે હજુ મસાલાની સાથે થોડી વાર કૂક કરવાના છે. ફરીથી એકવાર આને હલાવી દેવાનું છે. હવે જે ટામેટા આપણે ઉમેર્યા છે એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે આમાં એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. ખાંડના બદલે ગોળ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય અને જો તમને ગળપણ નથી પસંદ તો તમે સ્કીપ કરી શકો છો. ખાંડ ઉમેરી દઈએ ત્યારે એની સાથે જ આપણે થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. પાન તમારે વઘારમાં ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. મેં વઘારમાં નહોતા ઉમેર્યા એટલે મેં અત્યારે ખાંડની સાથે લીમડાના પાન ઉમેરી દીધા છે. મગ ગરમ થશે એટલે લીમડાની ખૂબ જ સરસ ફ્લેવર આમાં આવી જશે. તો ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે કૂક કરવાના. પાંચ મિનિટ પછી હવે મગ સરસ રીતે કૂક થઈ ગયા છે. જ્યારે આપણે ગેસ બંધ કરીએ ત્યારે રસાની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, કેમ કે આ મગ જ્યારે ઠંડા થાય ત્યારે હજુ પણ થોડા થીક થશે. તો મગમાં તમને જેવો રસો પસંદ હોય એ પ્રમાણે તમારે આને કૂક કરવાનું. છેલ્લે આના ઉપર થોડી સમારેલી કોથમીર ઉમેરવાની.
tindora nu shaak બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે ટિંડોળાને આખા ધોઈને પછી લૂછી લેવાના અને પછી ટિંડોળાને એકદમ સરસ પાતળા સમારવાના છે. tindora nu shaak તમે તાંસળામાં અને કુકરમાં બંને રીતે કરી શકો છો. અત્યારે આપણે tindora nu shaak તાંસળામાં બનાવવાના છીએ. તો જ્યારે પણ તમે tindora nu shaak તાંસળામાં બનાવો ત્યારે જણાવ્યું પ્રમાણે એને એકદમ પાતળા સમારવાના, જેથી એને કૂક થવામાં ઓછો સમય લાગશે.
હવે શાક વઘારવા માટે જાડા તળિયાવાળી કડાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડી રાઈ ઉમેરવાની. રાઈ તતડે એટલે ગેસ ધીમો કરીને ચપટી જેટલું જીરું ઉમેરવાનું. વઘારમાં જ અડધી ચમચી હળદર ઉમેરીને સમારેલા ટિંડોળામાં ઉમેરી દેવાના. ટિંડોળાને વઘારમાં એકવાર મિક્સ કરી લેવાના છે. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. તો અત્યારે જે ટિંડોળાની ક્વોન્ટિટી દેખાય છે એના કરતાં જ્યારે શાક બનીને તૈયાર થાય ત્યારે સોસવાઈને થોડું ઓછું થઈ જતું હોય છે, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. તો મીઠાને પણ આમાં મિક્સ કરી લઈએ. એ પછી આ શાકમાં બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું. તો આના ઉપર એક થાળી ઢાંકી દેવાની અને થાળીમાં આપણે થોડું પાણી એડ કરી દેવાનું. આ રીતે શાકને ધીમા ગેસ ઉપર કૂક કરવાનું છે અને દર બે ત્રણ મિનિટે આપણે થાળી હટાવીને શાકને હલાવતા રહેવાનું, કેમ કે જે શાકમાં આપણે પાણીનો ઉપયોગ ના કર્યો હોય એને દર બે ત્રણ મિનિટે હલાવવાનું, જેથી શાક ઉપર નીચે થઈ જાય અને શાકને કૂક થવામાં પણ ઓછો સમય લાગે. અને તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક અને શેર કરી આવી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ રીતે તમે બેથી ત્રણ વાર શાકને હલાવી લો, પછી ટિંડોળાને ચેક કરવાના. તો આ ટિંડોળા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. સરળતાથી આ રીતે એના ટુકડા થઈ જવા જોઈએ. તો ટિંડોળા સરસ રીતે કૂક થઈ જાય એ પછી આમાં બાકીના મસાલા કરવાના. તો અત્યારે આપણે આમાં અડધી ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. અડધી ચમચી ધાણા જીરું ઉમેરીને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને મરચું અને ધાણા જીરું ઉમેરીએ પછી શાકને ઢાંકવાની જરૂર નથી. આને ખુલ્લું જ એકથી દોઢ મિનિટ માટે કૂક કરવાનું, જેથી મસાલા આમાં સરસ રીતે કૂક થઈ જશે. તો હવે આ ટિંડોળાનું શાક બનીને તૈયાર છે. આને તમે બે રીતે સર્વ કરી શકો. એક તો અત્યારે જે આપણે ગળપણ વગર શાક બનાવ્યું એ રીતે, તો થોડું શાક હું ગળપણ વગરનું અલગ લઈ લઉં છું. અને તમારે આ શાકમાં જો સહેજ ગળપણ ઉમેરવું હોય તો તમે આમાં અડધી ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. મારા ઘરમાં આ બંને રીતે શાક બનતા હોય છે એટલે બંને મેથડ મેં તમારી સાથે શેર કરી છે. તો ખાંડ ઉમેરી દઈએ, પછી ગેસની ફ્લેમ થોડી વધારી દેવાની અને આને સતત હલાવવાનું છે, જેથી જે ખાંડ આપણે ઉમેરી છે એના દાણા કડક ના થઈ જાય. તમે આ રીતે એને ફાસ્ટ ગેસ ઉપર સહેજ હલાવશો એટલે થોડી જ વારમાં ખાંડ આમાં સરસ રીતે મિક્સ થઈ જશે અને શાકમાંથી તેલ પણ અલગ થવા લાગશે. તો ફ્રેન્ડ્સ, હવે આ ટિંડોળાનું શાક બનીને તૈયાર છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે બેથી ત્રણ વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થાય છે.
સૌથી પહેલા ચણાના શાકમાં નાખવા માટે એક મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. તો એક વાટકો લઈ લઈશું અને એમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું, જેનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી તીખું મરચું ઉમેરીશું. અડધી ચમચીથી ઓછી હળદર ઉમેરવાની. એક મોટી ચમચી ધાણા જીરું ઉમેરવાનું છે. વન ફોર ટીસ્પૂન કરતાં થોડું વધારે મીઠું ઉમેરવાનું. આની સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, વન ફોર ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે આ કોરા મસાલાને એકવાર મિક્સ કરી લેવાનો છે. આ રીતે આ કોરો મસાલો મિક્સ થઈ જાય પછી આમાં બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું. તો આ રીતે આપણે આની પેસ્ટ બનાવી દેવાની છે. હવે શાક બનાવવા માટે મેં બસો ગ્રામ દેશી ચણાને સાતથી આઠ કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા અને પછી એમાં ચોખ્ખું પાણી ઉમેરીને એમાં મીઠું અને સોડા ઉમેરીને આની પાંચથી છ વિસલ કરીને આને બાફી લીધા છે. તો હવે આ ચણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આ ચણાનું શાક આપણે વઘારી દઈએ. તો શાક વઘારવા માટે એક ફ્રાય પેન લેવાની અને એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીને એને ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં વન ફોર ટીસ્પૂન રાઈ ઉમેરવાની. રાઈ તતડી જાય એટલે ગેસ ધીમો કરીને આમાં વન ફોર ટીસ્પૂન જેટલું જીરું અને વન ફોર ટીસ્પૂન અજમો ઉમેરવાનો છે. હવે ગેસ બંધ કરી દઈશું અને જે મસાલાની પેસ્ટ આપણે બનાવી છે એ આમાં ઉમેરી દઈએ. બંધ ગેસ ઉપર જ પહેલા આને વઘારમાં મિક્સ કરી દેવાની. આ રીતે જો તમે દેશી ચણાનું કોરું શાક બનાવશો તો સ્વાદમાં ખૂબ જ સરસ બનશે, તો ઘરમાં નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. હવે ગેસ ચાલુ કરી દેવાનો અને આમાં એક ચમચી જેટલું બીજું પાણી ઉમેરવાનું છે. ગેસ મીડિયમ ફ્લેમ પર કરીને મસાલાને કૂક થવા દેવાનો. જેમ જેમ મસાલો આમાં કૂક થતો જશે એમ આમાંથી તેલ અલગ થવા લાગશે. તો હવે આ મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે. જે ચણા આપણે બાફીને રાખ્યા છે એ આમાં ઉમેરી દઈએ. ધીમા ગેસ ઉપર જ આને સરસ રીતે મિક્સ કરી દઈશું. મસાલો ચણાની સાથે મિક્સ થઈ જાય એ પછી જે વાટકામાં આપણે મસાલાનું મિશ્રણ બનાવ્યું હતું એ વાટકામાં બે થી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીને એ પાણી આમાં ઉમેરવાનું. હવે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. શાકને આપણે ધીમા ગેસ ઉપર બે થી ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું. બે મિનિટ પછી આપણે આમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. થોડી સમારેલી કોથમીર ઉમેરીએ અને ફરીથી શાકને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બે મિનિટ પછી હવે શાકનો ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતનું આટલું આમાં મોઇશ્ચર હોય ત્યારે જ ગેસ બંધ કરી દઈશું, કેમ કે ચણાનું શાક ઠંડુ થાય એટલે થોડું ડ્રાય થઈ જાય, એટલે આ સમયે જ ગેસ બંધ કરી દેવાનો.